નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/5/2025, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1411થી ઊંચો ભાવ 1552 રૂપિયા, ઘઉં 492થી 522, ઘઉં ટુકડા 488થી 628. તુવેરની વાત કરીએ તો 1130થી 1411 રૂપિયા, ચણા 1050થી 1106, અડદ 1168થી 1609, મગ 1400થી 1895, ચણા સફેદ 1550થી 2111, વાલદેશી 500થી 1300 રૂપિયા, સિંગદાણા 1350થી 1410, મગફળી જાડી 900થી 1085, મગફળી ઝીણી 960થી 1499, એરંડા 1060થી 1215, તલી 1150થી 2035, સોયાબીન 750થી 827, તલકાળા 3090થી 4000 રૂપિયા, લસણ 780થી 1625, ધાણા 1140થી 1560. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3990થી ઊંચો ભાવ 4272 રૂપિયા, રાઈ 1100થી 1340, મેથી 810થી 1240, વટાણા 550થી 1605, રાયડો 980થી 1100 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 40 રૂપિયાથી 245 રૂપિયા, કલોંજી 3300થી 4035 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1541 રૂપિયા, મગફળી ઝીણી 600થી 1091, મગફળી જાડી 600થી 1071, તુવેરની વાત કરીએ તો 1000થી 1401 રૂપિયો, ચણા 1000થી 1076, ધાણા 1001થી 1351, ધાણી 1201થી 1541, ઘઉં 400થી 530, બાજરો 281થી 351, અડદ 1001થી 1571, રાયડો 800થી 1026, મેથી 800થી 965, સોયાબીન 701થી 816, મગ 1100થી 1711. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3350થી ઊંચો ભાવ 4171 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. એ જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.